જય દશામાં, જય મારી માવડી. આ અમારા ગામમાં પ્રસન્ન થયા ભાઈને અને આ દશામાએ કીધું કે મારે અહીં પારે બેહવું છે, તો હું આ દર્શન કરવા આવ્યો છું મિત્રો. જય મારી માવડી, જય મા, દયા કરજો, લાજ રાખજો, રક્ષા કરજો, મારો હવનો હારો કર. જય દશામાં. આ દશામાં દર્શન કરવા આવ્યો છું, પણ મા તળાવની પારે બેઠા છે. તો મિત્રો, તમે જુઓ, આ દશામાનું મંદિરને આ સામે તળાવ છે, તો આ તળાવ પણ ખૂબ સરસ અને રળિયામણું લાગે છે. તમે જુઓ, એનું દ્રશ્ય તો જુઓ મિત્રો. તો આ વિડીયો તમે જરૂર નિહાળશો મિત્રો. પણ આ તળાવની અંદર પાણી બિલકુલ ખારું છે. તમે જુઓ, ખૂબ પાણી છે, પણ પાણીની આવક ના હોવાના કારણે પાણી ખારું રહે છે. તો આ તળાવના પાણીનું કાંક મિત્રો કરશો અને અમારી પણ પ્રાર્થના સાંભળશો તો આ તળાવમાં પાણી સારું આવી જાય તો બચારા પશુ પણ સારું પાણી પીએ. તમે જુઓ, કાળો મસ અને ખારું ધેંધવાડ છે. તો આનો પણ હું તમારા પાસે પ્રાર્થના કરું છું કે આ પશુને પીએ એવું પાણી થાય એવી મારી વિનંતી છે મિત્રો. જય દશામાં, જય ભગવાન, જય માતાજી.